નમસ્કાર દોસ્તો, વિદેશમાંથી દેશની અંદર દાણ ચોરીનું સોનું અનેક વખત લાવવામાં આવ્યું છે, અનેક નવા કિમિયા અજમાવવામાં આવે છે અને આ અનેક કિમિયાઓનો પર્દાફાશ થયો છે. પરંતુ એક એર hostess એવી પકડાઈ છે જેમાં પ્રથમ કિસ્સો એવો છે કે તેણે જે જગ્યાએ સોનું છુપાવ્યું હોય એવો આ પ્રથમ કિસ્સો સામે આવ્યો છે. આ એર હોસ્ટેસની ધરપકડ કરવામાં આવી છે. તો આવો જાણીએ કોણ છે આ એર hostess, કઈ જગ્યાએ સોનું લાવ્યું છે, ક્યાંથી સોનું લાવ્યું છે અને કઈ રીતે છુપાવવામાં આવ્યું હતું. આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. હાલમાં જ આપણા દેશનું કેરળનું કન્નૂર અને આ કન્નૂર એરપોર્ટ પર ડીઆઈઆર મતલબ કે જે સોનાની દાણચોરી ઉપર નજર રાખે છે તે એજન્સીને બાતમી મળી હતી કે મસ્કતથી એર ઇન્ડિયાની એક્સપ્રેસ જે ફ્લાઇટ આવી રહી છે, આ ફ્લાઇટની અંદર સોનું આવી રહ્યું છે, સોનાની દાણચોરી થઈ રહી છે અને આ સોનું એરપોર્ટ પર આવી રહ્યું છે. આ ખબર મળતા ડીઆરઆઈ છે તેણે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. બાતમીના આધારે જે પ્રમાણે બાતમી મળી હતી એ પ્રમાણે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ જે ચેકિંગ કરનારા અધિકારીઓ છે તેને સોનું તો મળ્યું છે, પરંતુ સોનું કંઈક એવી જગ્યાએથી મળ્યું છે એ જાણીને તમામ લોકો ચોંકી ગયા હતા, તમામ લોકો દંગ રહી ગયા હતા. જી હા દોસ્તો, આ એર ઇન્ડિયાની ફ્લાઇટમાં એક કલકત્તાની 26 વર્ષની છોકરી કેબિન ક્રૂ મેમ્બર હતી, મતલબ કે એ એર hostess હતી, જેનું નામ છે સુરભી ખાતુન. આ સુરભી ખાતુન છે તેણે લગભગ 960 ગ્રામ મતલબ કે 1 કિલો જેટલું સોનું છે તે તેના પ્રાઇવેટ પાર્ટની અંદર છુપાવ્યું હતું. મતલબ કે મૂત્રાશયનો ભાગ આવે છે, જે ખાનગી પાર્ટ્સ આવે છે બોડીની, આ પ્રાઇવેટ પાર્ટની અંદર તેણે 1 કિલો જેટલું સોનું છે જે છુપાવ્યું હતું. સુરક્ષા વિભાગે જ્યારે એ એર હોસ્ટેસનું ચેકિંગ કર્યું તો તેના પ્રાઇવેટ પાર્ટ્સની અંદરથી 1 કિલો જેટલું સોનું છે તે મળી આવ્યું છે, જેના કારણે તેની ધરપકડ કરી છે. આ જે તપાસ કરનાર અધિકારીઓ છે તે સૌ કોઈ દંગ રહી ગયા હતા, સૌ કોઈ ચોંકી ગયા હતા, કારણ કે આ કિસ્સો દેશની અંદર પહેલી વખત બન્યો છે કે કોઈએ પ્રાઇવેટ પાર્ટની અંદર આવડું મોટું 1 કિલો જેટલું સોનું છુપાવીને દેશમાં ઘુસાડાતું હતું. જો કે આ સુરભી ખાતુન છે તેની ધરપકડ કરવામાં આવી છે, તેને કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવી હતી અને તેને 14 દિવસના રિમાન્ડ છે કોર્ટે આપ્યા છે અને હાલ તેની પૂછપરછ થઈ રહી છે. સવાલ એ છે કે અત્યાર સુધી અનેક ગેંગનો પર્દાફાશ થયો છે, અનેક દાણચોરી કરનારા લોકોનો પર્દાફાશ થયો છે, અનેક કિમિયાઓ હતા, આ કિમિયાઓનો પર્દાફાશ કર્યો છે, પરંતુ આ નવો કિમિયો અજમાવાતો હતો અને આ એર hostess છે જે ખુદ કેબિન ક્રૂ મેમ્બર સુરભી ખાતુન તે પોતાના પ્રાઇવેટ પાર્ટ્સની અંદર એક આવડું મોટું સોનું લઈને તે પહોંચી હતી અને તેનું ચેકિંગ થયું છે. સવાલ હવે થઈ રહ્યા છે કે શું આ પ્રથમ વખત આ એર હોસ્ટેસ છે તે સોનું લઈને પહોંચી હતી કે ભૂતકાળમાં અનેક વખત તે આ રીતે સોનાની દાણ ચોરી કરી ચૂકી છે? આ સિવાય સવાલો એ પણ હાલ સવાલોના જવાબ આજે તપાસ કરનાર અધિકારીઓ છે તે મેળવી રહ્યા છે કે સુરભી ખાતુનની જેમ અન્ય કોણ કોણ લોકોના કર્મચારીઓ છે જે ફ્લાઇટની અંદર આ રીતે સોનું છે તે ઘુસાડે છે. એર ઇન્ડિયાની એક્સપ્રેસ આ ફ્લાઇટ હતી અને તેની અંદર તેની ખુદ ક્રૂ મેમ્બર છે તે ઝડપાણી છે. તપાસ એજન્સી એ પણ જાણવાના પ્રયાસ કરી રહી છે કે ક્યાંથી સોનું કોની પાસેથી લેવામાં આવ્યું હતું, અહીંયા ક્યાં કોને ડિલિવરી આપવાની હતી, કોને સોનું પહોંચાડવાનું હતું. આ તમામ મુદ્દા છે જેની હવે પૂછપરછ ચાલી રહી છે. 14 દિવસના રિમાન્ડની મંજૂરી મળી છે અને અનેક મોટા એર હોસ્ટેસો અથવા તો અન્યના નામ ખુલે તેવી પણ આશંકાઓ સેવાઈ રહી છે. દોસ્તો, આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવા જ કંઈક ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.